Bagasara તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા અને કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા 2024 ચૂંટણી બાદ પ્રથમ વખત Bagasara તાલુકા પંચાયત ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ શારદાબેન બકરાણીયાના અધ્યક્ષ સ્થાને કારોબારી બેઠક અને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. ગત 5 ફેબ્રુઆરીના રોજ મળેલા સામાન્ય સભાના મુદ્દાઓની ચર્ચા કરી બાકી રહેલ વિકાસના કામોને વેગ મળે તેવી ચર્ચાઓ કરવામાં આવેલી હતી. ત્યારે તાલુકા પંચાયત જર્જરિત હોય તેને રિપેરિંગ સહિત નાણાપંચ, રોડ અને રસ્તા સહિત વિવિધ વિકાસના કામો થાય તેવી ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં ભાજપ અને કોંગ્રેસના સભ્યો ઉપસ્થિત રહ્યા. તાલુકા વિકાસ અધિકારી દ્વારા વિવિધ મુદ્દાઓની નોંધ કરવામાં આવેલી હતી.
આજ રોજ તાલુકા પંચાયત કચેરી Bagasara ખાતે કારોબારી અને સામાન્ય સભા બંને મળેલી હતી. તેની અંદર તારીખ 5/2/2024ના રોજ જે કારોબારી અને સામાન્ય સભા મળેલી હતી તેના જે કાર્યવાહી નોંધ થયેલી હતી તેની બહાલી આપવામાં આવી. આ ઉપરાંત નવા મુદ્દા તરીકે તાલુકા પંચાયત કચેરી આપણે જર્જરિત હાલતમાં હોય અને આપણા બધા સદસ્યો દ્વારા પણ આની ડિમાન્ડ હોય કે આને જલ્દીથી રિપેરિંગ કરવામાં આવે, એ માટે આપણે ઠરાવથી આજરોજ સામાન્ય સભામાં ઠરાવ કરેલો છે અને તેની રિપેરિંગ માટેની દરખાસ્ત રાજ્ય કક્ષાએ મોકલી આપવાનું નક્કી કરવામાં આવેલું છે.
અન્ય મુદ્દાઓને લઈને ક્યાં ચર્ચા કરવામાં?
આ ઉપરાંત આપણે 20% નાણાં પંચના જે આયોજન થયેલા હોય ગત વર્ષના, એ પૈકી જે કામો થવા પાત્ર ના હોય તેને આઈડેન્ટિફાઈ કરવા અને આવતી સામાન્ય સભાની અંદર એને ફેરફાર માટે બહાલી આપવાનું આજ રોજ નક્કી કરવામાં આવેલું છે.